વાહ ભાઈ વાહ, આવડી ગયું છે.
ગુડ મોર્નિંગ ગાઈસ, 7 વાગી ગયા છે ને હું ઉઠી ગયો છું. તમે કેમ છો બધા? આજે vlog મેં ચાલુ કર્યો છે એટલે તમને vlog જોવામાં મજા આવી જશે. આજે તો હું સવાર સવારમાં પોપટ વગાડું છું. આજે મારા પપ્પાને ઉઠાડું છું.
દેખો દેખો, કાલુ મદારી આયા. દેખો દેખો, કાલુ મદારી આયા. એહી જાદુ કર્યું. વાવ વાવ, કોણે કર્યું? કાલુ મદારીએ? હે?
વાહ ભાઈ વાહ.
હા,
આખો નંબર વાંધો ના આવે.
શું કરો છો?
નાખી મમ્મીને ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી આલું છું. મમ્મીને આખો નંબર નાખો, વાંધો ના આવે.
ચલો યક્ષિત, આવડી ગયું છે ને સાયકલ ચલાવતા? બતાવી દો. એ એ ચડી ગયો. પેન્ડલ મારો. વાવ વાવ, ચલાવો ચલાવો, ગોલ ફેરવ. હા બસ, જવા દે જવા દે. વાહ, એ આખું પેન્ડલ મારી જો ને તો. ઊભી રે, ઊભી રે, મમતા, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
વેરી ગુડ, વેરી ગુડ, વાહ ભાઈ વાહ.
એ લઈ લે, લઈ લે, એને લઈ લે તું.
ચલાવો ચલાવો ચલાવો.
ચલાવો,
આખા ઘરની લાઈટો ચાલુ કરી દીધી છે. 24 24.
ચલાય, પેન્ડલ માર. વાહ ભાઈ વાહ, આવડી ગયું છે.
આમ જો, આમ કર.
લાઈક કરે, ફરથી બોલ.
Subscribe.
DM Vlogs, DM Vlogs.
જવાનું મમતા.
યે વગાડો. શું વગાડે? ટિંગ ટિંગ વગાડે, ઘંટી વાગલે, ઘંટી.
ધવલ, લેતા આવું, તમે આવી જાઓ.
તો ફ્રેન્ડ્સ, અમે અયાંશને બંને આવી ગયા હતા અહીંયા. અયાંશ બતાવો. અયાંશને બંને આવી ગયા હતા અહીંયા. બિસ્કિટ ખતમ થઈ ગઈ હતી અયાંશની, એટલે લેવા માટે અહીંયા વી માટે. હા, એટલે અહીંયા નજીકમાં છે, એટલે અમે લોકો આવી ગયા હતા બિસ્કિટ લેવા માટે. પાર્લે ગોલ્ડ ખાય છે અયાંશ. અયાંશ ક્યાં પહેરવાના એ? એને શું કરવાનું? ચપ્પલ પગમાં પહેરવાના. પહેરો. નો આયા જો દરવાજામાં, જો આયા. જા દરવાજામાં ઉભો રહો. પાપા આયા જો. આયુ, પાપા આયા જો. પાપા આયા, આયા પાપા આયા.
એને બહાર જવા ઇન્ટરેસ્ટ છે, મારે જોડે છે, બહાર જવા ઇન્ટરેસ્ટ, બહાર જવા ઇન્ટરેસ્ટ છે, બહાર જવા.
અરે જાને પાપા કરો.
જા જા, બહાર જા, જા, જતો જા, જતો જા, જતો જા,
હે પાપા આયા, હે આયા, આયો આયો આયો.
જતો જા, જતો રે.
પાપા આયા. પાપા ક્યાં આયા? પાપા
ચલો અંદર, ચલો અંદર, ચલો.
આયો આયો આયો. તેડો ને એને પણ.
બહાર જવું છે, આઈ જા.
જા બહાર જાય પપ્પા, બહાર જાય જો. તો ફ્રેન્ડ, 11:15 થઈ ગયા છે અને અયાંશ તો ક્યારનો સૂઈ ગયો આજે. 8, 8:30નો સૂઈ ગયો, હજુ ઉઠ્યો નથી. હવે ખબર નહીં ભાઈ ઉઠ્યો કે નહીં ઉઠતા, કેમ કે એને દવાને બધું પીવડાવ્યું ને તેનું જ્ઞાન ચડ્યું, એને શરદી જેવું છે આજે થોડું, એટલે શરદીની દવા પીવડાવી, હળદરવાળું દૂધ ને બધું આપ્યું ને તો એ સૂઈ ગયો છે. અને અમે બી સૂઈ ગયા, એના લીધે મને થોડી શરદી જેવી અસર થઈ ગઈ છે, એટલે સૂઈ જઈએ છીએ. જો આજનો વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઇક અને શેર કરો અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આવતીકાલે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.